વર્ષોથી ચાલી આવી રહેલી ઐતિહાસિક પરંપરા મુજબ જ્યારે જ્યારે હમીરસર સરોવરમાં નવા જળનું આગમન થાય છે અને સંપૂર્ણ રીતે ભરાતા પાટવાડી નાકે આવેલ ઓગને જઈ આ જળને ધાર્મિક વિધિ વિધાન અને શાસ્ત્રોક્રિયા દ્વારા નવા નીરના વધામણા સવારના સત્રમાં શણગાર આરતી બાદ વર્ષોથી ભુજ સ્વામિનારાયણ મંદિરના સંતો નિભાવી રહ્યા છે. આજરોજ વહેલી સવારે વાજતે ગાજતે ભુજ સ્વામિનારાયણ મંદિરના મહંત સ્વામી શ્રી ધર્મનંદન દાસજી, ઉપમહંત સ્વામી શ્રી ભગવતદાસજી, કોઠારી પાર્ષદ જાદવજી ભગત, વહીવટી કાર્યવાહક કોઠારી સંત શ્રી દેવપ્રકાશદાસજી, શ્રી ગોલોક મુનિદાસજી, શ્રી પુરુષોત્તમ સ્વરૂપદાસજી વગેરે વરિષ્ઠ સંતોની ઉપસ્થિતિમાં મહંત સ્વામી અને સંતોએ ભગવાન શ્રી સ્વામિનારાયણ જયઘોષ સાથે પવિત્ર જળના વધામણા કર્યા હતા. ઠાકોરજીના જળ સ્નાન સાથે ઠાકોરજીને પ્રસાદ ધરાવી ઉપસ્થિત સૌ હરિભક્તોને ઓગન ઉત્સવ પ્રસાદ આપવામાં આવ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે જ્યારે જ્યારે સ્વામિનારાયણ ભગવાન ભુજ પધારતા ત્યારે આ સરોવરના પવિત્ર જળમાં સ્નાન કરતા. આ હમીરસર સરોવરનો પવિત્ર મહિમા આજ પણ કચ્છ લીલા દર્શનમાં જોવા મળે છે. આજ પણ પૂજ્ય મહંત સ્વામીની આયુ 93 વર્ષની છે અને દીક્ષા ગ્રહણ કરે 65 વર્ષથી પણ વધારે સમય થયો હશે. આજ પણ જ્યારે આ રીતના ઉત્સવનો માહોલ હોય ત્યારે પોતે ત્યાં ઉપસ્થિત રહી પ્રસાદીના હમીરસર સરોવરનું જળ ગ્રહણ કરી પૂજા અર્ચના કરી વંદન સાથે ધન્યતા અનુભવે છે. કહેવાય છે કે આ સરોવરમાં સ્નાન કરવાથી એ જીવાત્માને મોક્ષ તરફ ગતિ મળે છે. ભગવાનના પ્રસાદી સ્વરૂપ આ હમીરસર સરોવરનો વિશેષ મહિમા આજ પણ જોવા મળે છે. જ્યારે એકાદશી કે ઉત્સવ સામૈયા હોય ત્યારે દેશ વિદેશના હરિભક્તો હાથમાં માળા લઈ પગપાળા આ સરોવરની ફરતે પ્રદક્ષિણા કરતા જોવા મળે છે. આજ પણ ભુજના નગરજન હરિભક્તો ચાતુર્માસ દરમિયાન આ હમીરસર સરોવર પ્રદક્ષિણાના નિયમ પણ લે છે.